વિશ્વભરમાં દર વર્ષે આઠ માર્ચ આંતરરાષ્ટ્રીય મહિલા દિવસ તરીકે ઉજવવામાં આવે છે. મહિલા દિવસના નામથી સ્પષ્ટ છે કે આ દિવસ મહિલાઓને સમર્પિત છે. મહિલા દિવસના બહાને દેશ અને દુનિયાની એવી મહિલાઓને યાદ કરીએ છીએ જેમણે વૈશ્વિક ફલક પર પોતાની અમિટ છાપ છોડી છે. આ ખાસ દિવસની ઉજવણીનો હેતુ એ મહિલાઓની સિદ્ધિઓ, તેમનો જુસ્સો, તેમની ઐતિહાસિક યાત્રાઓ અને તેમના જીવનને યાદ કરવાનો છે. ત્યારે ટુડે Gujarati News બનાસકાંઠાની એવી ચાર મહિલાઓ સાથે આપનો સાક્ષાત કરાવવા જઈ રહ્યું છે જે મહિલાઓએ શ્રમ કર્યો છે, મજૂરી કરી છે અને એકલા હાથે દોડ લગાવી છે. કવિ દુષ્યંત કુમારની રચના મુજબ જોઈએ તો મેં અકેલા હી ચલા થા જાનિબ એ મંઝિલ મગર લોગ સાથ આતે ગયે ઓર કારવા બનતા ગયા. આ મહિલાઓ એકલી જ કંઈક કરી છૂટવાની ભાવનાથી પોતાના કામમાં જોડાઈ હતી અને તેમને આ પ્રયત્નમાં સફળતા મળી હતી.
ઇન્ટરનેશનલ વુમન્સ ડે નિમિત્તે ટુડે Gujarati News ખાસ અહેવાલ પ્રસ્તુત કરી રહી છે, ત્યારે આજે અમે બનાસકાંઠાની એવી નારી શક્તિને વંદન સાથે આપ સમક્ષ સાક્ષાત્કાર કરવા માંગીએ છીએ કે જે નારી શક્તિએ લોકસેવા, જનસેવા, મહિલાઓની સેવા, નારી ઉત્થાન તમામ બાબતોને કંઠસ્થ કરી પોતાની આગવી ઓળખ સમગ્ર ગુજરાતમાં ઊભી કરી. જી હા, આજે સાક્ષાત કરવા માંગીએ છીએ આપની સાથે રૂબરૂ ટુડે Gujarati News ભીખીબેન વોરા, કે જે પાયાના કાર્યકર્તા, રાષ્ટ્ર સેવાનું બીડું ઝડપ્યું હતું. ભારત દેશ પ્રત્યેની તેઓની સમર્પણની ભાવના હતી ને આજે તેઓએ પાયાના એક પોલિટિકલ તરીકે, નાના કાર્યકર તરીકે પોતાની કારકિર્દી શરૂ કરી હતી અને આજે તેઓ બનાસકાંઠા જિલ્લા ભારતીય જનતા પાર્ટી મહિલા મોરચાના પ્રમુખ છે. સેવા સંકલ્પ સાથે તેઓ નારી ઉત્થાનની વાતો કરી રહ્યા છે. શ્રમિક અને ગરીબ પરિવારની નારીઓને વ્યસન મુક્તિ માંડી સાક્ષરતા સુધી લઈ જવા માટે અથાગ પ્રયત્ન કરી ચૂક્યા છે. ત્યારે જો આજના આ ખાસ અહેવાલમાં ભીખીબેન વોરા.
આઠ માર્ચ વુમન્સ ડે વિશ્વમાં સમગ્ર જગ્યાએ આજે વિશ્વ મહિલા દિવસ તરીકે ઉજવણી કરવામાં આવી રહી છે. ત્યારે આપણી સાથે જોડાયા છે એક એવા મહિલા કે જેઓ બનાસકાંઠાનું ગૌરવ છે. દિયોદર તાલુકાના નાનકડા એવા ગામ રૈયાના તેઓ વતની છે. આવો જાણીશું તેઓની જીવનચર્યા. આપણી સાથે જોડાયા છે ભીખીબેન વોહરા. ભીખીબેન, શું કહેશો, આપના જીવનમાં ઘણા ઉતાર ચઢાવ આવ્યા હશે અને આ સ્થાન પર પહોંચ્યા છો.
હું વોરા ભીખીબેન લક્ષ્મીરામ, દિયોદર તાલુકાનું રૈયા મારું વતન. હું એક નાનકડા પરિવારમાંથી આવું છું અને મારા ફાધરનો વ્યવસાય ખેડૂત, અને એ વ્યવસાયમાંથી મારા ફાધરના અને મારા પરિવારના સંસ્કારોમાંથી મને એક મહિલાઓ માટે હું શું કરી શકું, મારી બેન દીકરીઓ માટે હું શું કરી શકું, એ જ મારો પહેલેથી અભિગમ હતો. અને કહેવાય ને કે કોટિક જન્મના પુણ્યથી મળ્યો મનુષ્ય અવતાર, તો એ સ્વપ્ન આજે પરિપૂર્ણ ભગવાને કર્યું છે. અને એ સ્ટ્રગલ સાથે મેં આજે ભારતીય જનતા પાર્ટીમાં એક નાનકડી ભૂમિકા ભજવી રહી છું.
જી, ખેડૂત પરિવારમાંથી આવો છો. બનાસકાંઠા જિલ્લો ચૌદ તાલુકા ધરાવતો સમગ્ર ગુજરાતમાં સૌથી મોટો જિલ્લો છે. આજે મહિલા પ્રમુખ તરીકે આપની બીજા ટર્મમાં વરણી પણ થઈ છે, એટલે કે જિલ્લાનું ગૌરવ છો મહિલાઓ માટે. અને મહિલાઓને કઈ રીતે આટલા મોટા જિલ્લામાં માર્ગદર્શન પૂરું પાડો છો, કઈ રીતે તેઓથી જોડાઓ છો?
જી મેમ, આજે હું આપણા મીડિયાના માધ્યમથી એ પણ કહેવા માગું છું કે મારું જીવન ખૂબ સંઘર્ષમય પસાર થયું છે. અને જે કહેવાય ને કે કોઈ માણસને એનું કર્મ કરતાં પહેલાં કોઈ આશા અપેક્ષા સિવાયનું કે ભગવાને કૃષ્ણ ગીતામાં પણ કૃષ્ણ ભગવાને કહ્યું છે કે તું તારું હંમેશા કર્મ કર પણ ફળની અપેક્ષા સિવાય, તો એ અભિગમ સાથે મેં આજે મારું સમગ્ર જીવન, એટલે કે જે હંમેશા જ્યારે જ્યારે મારી શરૂઆત તો મારું ક્વોલિફિકેશન એમએ બીએડ, હું આજે દિયોદર તાલુકાની કન્યા શાળામાં જોબ કરું છું. અને એ પણ એક મારું ફિલ્ડ એવું હતું કે જે એજ્યુકેશન ફિલ્ડ કહેવાય, એમાં પણ મારી વધુમાં વધુ દીકરીઓ મારી સાથે સંપર્કમાં રહેતી હતી. અને મને ત્યારે જ્યારે હું એ ફિલ્ડમાં જોડાઈ ત્યારે મને મેં જોયું ત્યારે વણથંભી વિકાસ યાત્રા ભારતીય જનતા પાર્ટી દ્વારા આયોજન કરવામાં આવેલું અને એની અંદર જ્યારે છેવાડાની બેન દીકરીનું જ્યારે શિક્ષણનો રેશિયો જોવામાં આવ્યો ત્યારે માત્ર આઠ ટકા જ બહેનોનું શિક્ષણ હતું. ત્યારે મને ખૂબ જ ચિંતા થઈ અને મેં ત્યારથી જ પ્રણ અને પ્રતિજ્ઞા લીધી હતી કે હું મારી બેન દીકરી આજે પુરુષ સમોવડી જે બની છે અને ભારતીય જનતા પાર્ટીને આજે કેન્દ્ર સરકારમાં મોદી સાહેબનું શાસન હોય એમને પણ આજે તેત્રીસ ટકા અનામત આપવા માટે મજબૂર થવું પડ્યું હોય એનું કારણ આપણી સૌ બેન દીકરીઓના સાથ સહકાર થકી થયું છે. અને જે આપને મને વાત કરી કે તમે ફરી ટર્મમાં પણ મહિલા પ્રમુખ તરીકે જે પ્રમોટ થયા, તો આપે સૌ જાણીએ છીએ કે મોર હંમેશા પીસાથી રળિયામણો લાગે એમ હંમેશા મેં સુંદર એક કવિએ કહ્યું છે કે પદ પ્રતિષ્ઠા અને પ્રશંસાનો ભૂખ્યો માણસ કુટુંબ, સમાજ કે રાષ્ટ્રનો સાચો નાગરિક ન બની શકે. એ અભિગમ સાથે, એ વાત સાથે મેં કોઈ મને ભારતીય જનતા પાર્ટી કોઈ પદ કે પ્રતિષ્ઠા આપી નથી, માત્ર એક જવાબદારી આપી છે. અને એ સૌ બહેનોની સમક્ષ મેં આ જ વાત મૂકી છે કે આવો સૌ ખભે ખભો મિલાવીએ અને આપણે કંઈક છેવાડાની બેન દીકરીને ઉપયોગી બનીએ અને એને પણ આગળ લાવવાનો પ્રયત્ન કરીએ. આજે પુરુષ સમોવડી બેન એ સ્વપ્ન આજે સાચા અર્થમાં સાકાર થઈ રહ્યું છે.
તો બનાસકાંઠા જિલ્લા જિલ્લો જે છે તે છેવાડાનો જિલ્લો છે અને પચીસ ત્રીસ વર્ષ પહેલાં જે રૂઢિચુસ્તતા હતી દરેક સમાજમાં હતી. બહેન દીકરીઓને સાક્ષરતા એટલે એમ કે શિક્ષણ આપવા આવવું, પછી અલગ અલગ ફિલ્ડમાં, અલગ અલગ ક્ષેત્રમાં તેને નાખવી એ દરેક પરિવાર માટે સહેલું નહોતું. અને એ સમયે જે આપણી તમારી મહિલાઓ માટેની સેવાની ભાવના હતી, તો તમે કઈ રીતે આ કાર્ય પૂરું પાડ્યું?
જી મેમ, આપ આજે મીડિયાના માધ્યમથી એ પણ હું વિશેષ જણાવવા માગું છું કે ઘણી બધી જે તે વખતે અમે આવી સંસ્થાઓનો અભિગમ અપનાવ્યો ત્યારે અમને ઘણા બધા એવા પણ પ્રત્યુત્તર મળતા હતા કે બહેનો દીકરીઓને ભણાવીને શું કરીશું, એ તો પારકા ઘરની થાપણ છે ને, દીકરીએ સાપનો ભારો છે. પણ આપણા મોદી સાહેબનું એક સ્વપ્ન હતું કે બેટી બચાવો બેટી પઢાઓ, એ સાચા અર્થમાં સાકાર કરવા માટે અમે એને એ વાતને ઉપાડી લીધી અને બેન દીકરીના ઘર સુધી અમે પહોંચ્યા અને એમના માતા પિતાને અમે ખૂબ સમજાવટથી એમને આ મેદાનમાં લાવ્યા કે આપણી દીકરી એક કુળનો દીવો છે, બે ઘર તારી શકે છે. એ પ્રયત્ન સાથે અમે દીકરીને હંમેશા અમારી સાથે જોડી છે અને સાચા અર્થમાં આજે નારી શક્તિ આત્મનિર્ભર કેવી રીતે બની શકે અને આપણા મોદી સાહેબના સ્વપ્નને સાચા અર્થમાં આજે એ સાકાર કરવા માટે અમે આજે પણ કટિબદ્ધ છીએ.
જી, બનાસ ડેરી દિયોદર તાલુકામાં એક મોટી સંસ્થાએ પોતાનો પ્રોજેક્ટ ત્યાં સ્થાપિત કર્યો છે અને હમણાં જ જો કે પશુપાલનના અંદર બહેનો કરોડો રૂપિયા કમાઈ રહી છે એવો એક સરકારનો પણ સંદેશ છે. તો હમણાં જ બેઠક હતી અને તેમાં મહિલાઓનું સન્માન પણ કરવામાં આવ્યું હતું અને મોટી સંખ્યામાં મહિલાઓ ઉપસ્થિત રહી હતી. પશુપાલન વિશે આપ શું કહેશો, કારણ કે આપ ખેડૂત પુત્રી છો, તો મહિલાઓને તેમાં કઈ રીતે લાભ થતા હોય છે?
જી, હું પણ એક આજે મીડિયાના માધ્યમથી એ પણ મારી પશુપાલક બહેનોને સંદેશો આપવા માગું છું કે આપણો જે બનાસ ડેરી થકી જે આજે આપણો બિઝનેસ ચાલી રહ્યો છે ને આપણા દેશના વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી જ્યારે આપણી બેન દીકરીઓનું સન્માન કરવા માટે, પશુપાલક બહેનોનું સન્માન કરવા માટે જ્યારે દિયોદર મુકામે સણાદરમાં આજે ડેરી ચાલે છે ત્યાં આવ્યા હોય ત્યારે અઢીથી ત્રણ લાખ સુધીની બહેનોની આપણી હાજરી હતી. અને આપણે કહી શકાય ને કે India is a land of saint, Bharat એ સંતોની ભૂમિ છે અને એમાંના સંત એટલે આપણા એક વડનગરના સંત માનનીય દેશના વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીનું સ્વપ્ન છે કે મારી બેન દીકરી એક રથના બે પૈડ્યા તો એના પરિવારને કેવી રીતે મદદરૂપ થઈ શકે. તો એ વ્યવસાયની સાથે દરેક બેન દીકરી ભણેલી નથી હોતી, તેમ છતાં પશુપાલન ક્ષેત્રે એ ખૂબ સારો વ્યવસાય કરી શકે. અને આપ સૌ દેખી શકો છો કે આપણી બનાસ ડેરીનો વહીવટ એ પારદર્શક વહીવટ છે અને તરત જ તમારું જે પણ કંઈ હોય એ તમને ટેક્સ મેસેજથી અથવા તો યા તો તમને ઓનલાઈન જોવા મળે છે. એટલે મારી બેન દીકરીના સીધા ઓનલાઈન ખાતામાં જ પેમેન્ટ જમા થાય છે, જેને કહી શકાય ને કે હંમેશા સતત નારીઓની ચિંતા કરતો આ દેશના વડાપ્રધાન એ મોદી સાહેબના ફાળે જાય છે. એ સાથે જ આપણી પશુપાલન બેન દીકરી કેવી રીતે આગળ આવે, એ આધુનિક કેવી રીતે ટેકનિકથી ખેતી કરી શકે. હમણાં જ આપે સૌએ નિહાળ્યું હશે કે આપણા ડીસા તાલુકાની રાણપુર ગામની દીકરી જે હમણાં આપણા નમો ડ્રોન દીદી તરીકે જે આપણા બનાસકાંઠાનું ગૌરવ વધાર્યું છે, ત્યારે આપ સૌ જોઈ શકો છો કે એ બેન દીકરી પણ આજે આત્મનિર્ભર બની અને પરિવારનું ગુજરાન ચલાવે છે. દિવસના સાતથી આઠ હજાર રૂપિયા કમાતી થઈ છે. એવી રાણપુત્રી, રાણપુરની દીકરી આપણી સાથે છે. એ સમક્ષ આપણી સમક્ષ દાખલો જ છે બેન.
જી જી તો એક લાસ્ટ સવાલ પૂછીશ કે મહિલાઓની વાત કરતી સરકાર લોકસભાની સીટમાં બનાસકાંઠા જિલ્લાના અંદર એક ઐતિહાસિક નિર્ણય લીધો છે. વર્ષોથી મહિલાઓ ટિકિટ માટે દાવેદારી કરતી હતી અને આ વખતે ટિકિટ ફાળવવામાં આવી છે. કઈ રીતુ કઈ રીતે તમે મહિલા મોરચાના આગેવાન એટલે કે પ્રમુખ થઈને આ બીડું ઝડપશો અને મહિલાઓને એકત્રિત કરી કઈ રીતે પ્રચાર પ્રસાર કરશો?
આપણા દેશના વડાપ્રધાન અને આપણા સૌના પનોતા પુત્ર એવા નરેન્દ્રભાઈ મોદીએ જ્યારે દેશની ગાદીનું સુકાન સંભાળ્યું હોય અને સતત હંમેશા નારીઓની ચિંતા કરી હોય, અને હમણાં જ આપણે તાજેતરમાં સૌએ જોયું છે કે તેત્રીસ ટકા અનામત જ્યારે આપણા મોદી સાહેબે વિધેયક પ્રસાર કર્યો હોય અને ત્યારે આપણા બનાસકાંઠામાં જ એવું કહી શકાય કે મોસાળે વિવાહ અને મા પીરસનારી, તો એવું અમારા હાથમાં એક સુકાન મળ્યું છે. અને અમારા ડૉક્ટર રેખાબેનને જ્યારે બનાસકાંઠા લોકસભાના ઉમેદવાર તરીકે અહીંયા પ્રમોટ કર્યા છે, ત્યારે અમે એમને નારી શક્તિ જંગી બહુમતીથી કટિબદ્ધ બની હંમેશા અગ્રેસર રહી અને બૂથ સુધી પહોંચી એક એક મતદાતાનું મતદાન ન રહી શકે, ન રહી જાય અને પહેલાં ઘરકામ પછી જલપાન, એ જ અભ્યર્થના સાથે અમે અમારા રેખાબેન ચૌધરીને ખૂબ વિશાળ બહુમતીથી જીતાડવાના પ્રયત્નો કરી રહ્યા છીએ. વિવિધ કાર્યક્રમો થકી વિવિધ યોજનાઓના લાભ અપાવી આજે અમારા રેખાબેનને અમે સૌ બહેનો આજે મીડિયાના માધ્યમથી કહું છું કે અમારી બેન, સૌ બેન, સૌ નારીઓ, સૌ અમારી નારી શક્તિ આજે કટિબદ્ધ છે બેનને જંગી બહુમતીથી જીતાડવા માટે.
જી, ભીખીબેન વોરા સાથે આપણે જે વાતચીત કરી, ખરેખર નારી શક્તિ આજે ખૂબ જ ગતિથી આગળ વધી રહી છે. લોકસભા હોય, રાજ્યસભા હોય, પાયલોટ હોય કે પછી કોઈ પણ ડૉક્ટર ક્ષેત્ર હોય, એડવોકેટ હોય, કોઈ પણ ક્ષેત્રમાં આજે નારીઓ પોતાની એક હરણફાળ ગતિથી આગળ વધી રહી છે. ત્યારે ફક્ત મહિલાઓ એ દિવસે સન્માનિત થાય, તેના વિશેનું ગૌરવ હોય જે તે લોકો લઈ શકે અને દરેક મહિલાની પોતાની કહાની બહાર આવે. રીના પરમાર, ટુડે ન્યૂઝ, બનાસકાંઠા.